બોલો રામાપીર કે જય.
હા હા, એ પ્રભુ પ્રભુ પ્રભુ, શરીર અકરાવા માંડ્યું છે, કોમ થતું નહીં. ડોશે ચો જેલી ડોશે હું કરા છી કે દહીનો કર. હા, આઈ આઈ.
શું છે ડોસા?
અલે ડોશી,
હા,
તારા ગામમાં જવું હોય તો જવાનું, લોટ લેવા જોઈએ કે દહીંનું લઈને જોય, કશાક લેવા જોય, સીધી જોય એવી ગલ્લો છે દુકાન છે, ગમે તે કરી અને પછી પાછી આવવાનું, લઈને જે લેવા જોઈએ પાછું આવવાનું, ગમે તે મળે રસ્તા વાતે નહીં વળી જવાનું. તારી કમ્પ્લેન આવે છે કે રોમલાની ડોહી જો હોય જીના તીના જોડી ઊભી રહેશે, ઊભું નહીં રહેવાનું. મારી રોમલાની ક્રેડિટની પથારી પર છે ડોશી.
હું ડોહા વેમાય વેમાય કરે હો. તારે તો વેમ જ જતો નહીં. આ લોટો મેલે મારામાં માથું ફોડી નાખે.
ઠોચી નાય ઠોચી નાય, તારો ભાકમાં વારો મો રોમલો ડોહો એક કશું ખાય હું પછી મને મને ભોડામ લોટા ઠોકે તો ખાય હું.
ઠોકી દે,
ના ના, ઓ બા, ઘરમાં બેજા, ઘરમાં બેજા, ઘરમાં બેજા, ઘરમાં બેજા કહું છું.
ઠોકી દે તંદર. વેમાવાનું બંધ કરી દે ડોહા.
હારું, આ ભાભી અલી આવે હે. લાવ પૂછું, રમભાઈ ચો કન જ્યાં? રમભાઈ ચો જ્યાં?
એનું નામ જ ના લેવો,
ચમ શું થયું? રમભાઈ ચો જ્યાં? ફરવા જ્યાં ચો કહું?
એનું નામ જ ના લેવો. એ આપણે બેન જોડે પાડશે તો પાહો વેમા હ.
એટલે આપણે બે દીવો જોડે વેમાં એમ.
તોય ડોહો વેમાય હ.
હા હા, તમે તો કઈ અલ્યા હતા તાર એવું જો તને ઘર લેતા તો એમાંય આપણે તો ના ઉભું રહેવાય મારવા.
પકડ લે જતી હતી.
હા હા, આ ડોશી શીખે ચારની જઈશ, ચારની જઈશ ગામમાં શીખે હું લેવા જઈશ. આ ડોશી આવી લાગે છે. હું લેવા જતી ડોશી?
ભલે છે પછી લેવા જઈ હતી.
શાકભાજી લેવા ચારની જતી, બે વાગ્યાની જતી તને એક વાગે આવી ડોશી. ચોકન વાતે વળી જોઈશી તો હમણાં તો કીધું તું કે વાતે ના વર્તી ચોય. કીધું શનિયાના છોકરાએ કીધું કે પેલા ખેમલા હંગાત કોઈક વાત હું કરતી હતી વાતો
એટલે ખેમલો તમારે ખબર પૂછતો તો.
ખબર પૂછતો ઘરમાં બેસ, ખબર પૂછતો તો તે
ના ના, વેમાવાનું ચાલુ પડી જાય.
શાક બનાય ખટકો રાખ, ભૂખ લાગી છે વાતે વળી જાય. બૈરો તો એક જણ મળ્યું નહીં, બીજું મળ્યું નહીં, વાતે વળી જશે. આજકાલનો બૈરો તો કોમમાં જોર ને વાતો વધાર. ના ના, ડોહાન ભૂખ લાગી છે ખબર નહીં પડતી. ના ના, વાતે વળે છે, વાતો વાતો નહીં નેકતી તારી.
હું હા ડોહા બખારો મેલા
નહીં મેલવો બખારો,
તો તારો બખારો મેલો ના મુદા હેડી મારા પિયર પડી રે.
ના જવાય. મને મેલીને જા, કોણ કરશે લુગડો ને વાહન ને ખાવાનું?
કરજે તું કરજે.
જાઓ અહીંથી, જોઈશી કહું.
આ હેડી મારા પિયર.
તો બાબર આ લાગે ઘેર કોક ડખો થયેલો લાગે પેલા રોમલા ના બે
હું હલે આ રોમલો આખો આખો દાડો રોમલો બાક બાક કરે, રિહાઈન જતી લાગે. હ
ભાઈ ઉપડી હાથ લાગે, કોક લોચા પડ્યા લાગે.
જબરું છે મારું દેરું આમને તું. હો
હા, એ ઘા જઈ રહી હાથ તો એટલે જઈ શી ખબર. ઓહો, પહોંચી જાઓ.
જવા દે હેઠ.
લે બાબા ટીલ્લા, આ ડોશી લે પેલા રોમલાની લાગે છે.
હા,
એટલે આરામ ધક કરતી ઉપડી લાગે, રોમલાએ ડખા કર્યા છે.
અલ્યા આ રોમલો,
પણ હું જતી આપણે શું એ રોમલો જાણે ને ડોશી જાણે, આપણે આપણા કોમથી ભલા.
અલ્યા પણ
લે હેડ ભાઈ, જવા દે.
કશો વાંધો નહીં. રોમ
એ જહાના તોણે જ રોમલાને ખબર પડશે. નાના રોજ ઉઠીને મારો દેવ ડખા કરે છે. નાના જવા જ દે.
આ કોક ડખો જ કરેલો છે. આ ડોશી એમની રિહેન ના જાય.
અરે એ ડોહો એ ડોહો હાના હારો નહીં, એ ડોહો રોજ ઝઘડા જ કરતો ફરે.
હા હા હા, આજ કોક ડખો જ થયેલો છે આજે નક્કી કોક.
નાના જવા દે. હા, ના ના એને જવા દે તું.
એટલે એ કાંઈ વિડીયો ઉતાર નહીં, એ એટલા રોમલા બૈરું એ વેમેલો એક નંબરનો રોમલો પુડાય એકદમ નહીં વિડીયો ઉતારો તારે એકદમ ઓમ હવે ગરદો ચોડે હમણાં.
એટલે આ ડોશી તો મારે હાચુકલી જતી રે કહું, મારા મનના ગામમાં જઈને આ તો કોકના ઘેર એના ગોઠેન બોઠેના ઘેર બેહીને પાછી આવશે. પણ આ હોજ પરવાથી આ ડોશી આવતી નહીં ને આ વાહન વાહન બધું ગવાન તું આમાં ઘેરી એને ચો તેરવા જો ચો તેરવા બેરવા નહીં જાઉં. હાલ તો આ વાહન પડે છે તે હાથે ગહવાન ચાલુ કરાવી દે ને પાછું કોઈ જોઈતો નહીં ને. ના ના કોઈ જોઈ નહીં રહ્યું, હવે રહીને વાહન ધોવાનું કરવા દે. હમ પાછો પેલો ખેમલો ભારી જશે તો પાછો વાતો કરશે હો કે રોમભાઈ હાથે વાહન ધોતા હતા. ઓ ખેમલો ભારી વાતો કરશે પાછો. રમતું રહે કોઈ વસો નહીં. એ બધાની કાપી હતો પેલો નંબર. અલ્યા હા હા કોઈ દાડ ધોયેલા ના હોય એટલે આવું થાય પાછું. હા હા કોઈ ભારી ના જાય, ફટોફટ ધોયેલા દે ને પાછો જેવા તેવા ના પાછા કે આ બહેરું કાઢ્યું અને હાથે વાહન ને વાહન ધોવા પડી છે કે. પેલી દહીંનું લઈને આવશે ને પેલા કસલાની બહુ તો પાછી મન તો હશે. આ ડોશી ખરો તાલ કર્યો, ડોશી ખરો તાલ કર્યો. ધોત્યું બોત્યું પલળી ગયું, આજ સુધી નહીં પલળ્યું વાહન ધોતા. ચશ્મા ને બસમાં ઈને મેલો તો ના તો કાલો રહી ગયો છે પાછો હું ફેશન વાળો ને. જય માતાજી, નમસ્કાર નમસ્કાર. કશું નહીં, આરામ કરું છું ભાઈ, કશું નહીં. આ એ તો જયસા ઘેરથી ના, એ તો જયસા કે મારે બે દાડા જવું છે, તે એકલો હતો તે બેઠો હતો. એ તો જયસા તે હું બેહું છું આમાં, વાંધો નહીં યાર. એ તો આવશે બે દાડે, ગમે તે જઈશ. ઓ આવશે એ તો.
બસમાં બેહવા જતી પણ હાહરું ડોહો ગમે એટલો વેમાય પણ મન તો જીવ ભરે એટલે પાછી આવી. બસમાં ના બેઠી. ડોહો ગમે એટલો વેમાય મારો જીવ તો બારવો જ પડે ને. મૂળ તો મારો ડોહો જ ના.
મારા દિયોર આ રોમભાઈના પહેલી વાર વાહન ધોવા પડે છે અને મારા દિયોર ખોટું ડોશીને હું તો બોલી ગયો. બોલો, અમારા ડોશી પાછી આવે તો સારું, ને કે હું મોઢું લઈને લેવા જાય. હાશ, ડોશી દેખવાની, ડોશી દેખવાની, સપનું જોઉં છું કે હા ચુકલી આવે છે કમ છો. અલી હાય હાય હાય, ઓ બાપરે બાપ, નહીં બોલું તને, નહીં બોલું. આ યાર ચો જતી રહી હતી કે?
પિયર જવાન કરતી હતી પણ તમારા ઉપર દયા આવી.
ઓ બાપરે, હારું દરાઈ તો હારું ડોશી, આમાં તને નહીં બાગુ ડોશી. આ વાહન ધોયો, તને મારા ઉપર દયા આવી હતી ડોશી, હારું થયું. આ ડોહો તો હજી ખાવત હું ન કહ. હાર ઘરમાં બે, તારા માટે ફર્સ્ટ ક્લાસ ખાવાનું, નાસ્તો બાસ્તો લેતા આવું છું. રાતે શાંતિ ખાશું ખાવું હોય તો કશું કામ નહીં કરું. વાહન હું ગઈ હતી તો હશી. નહીં બોલું, નહીં બોલું. જો બહેરણ છે ને બોલાય નહીં. મારું તું જેલું પાહું આવી ગયું, કારણ કે એને એવું થયું કે ના ગમે તે પણ ઘરવાળો ઘરવાળો એટલે સમજીને એસટીમ બેહ્યું નહીં, પાછું આવી ગયું તો એ રોમભાઈ વાહન તો ધોવા જ પડ્યો. એટલે તમે જુઓ બહેરાન બોલો ને તો જયારે આવો લે બાબર ખેમલા ઓ રમતો અલ્યા વાંધો નહીં, વાંધો નહીં.
હાલો ઓઢેલો હાલો ઓઢેલો નતો લઈ લીધો.
એ રંગો સામાર પણ લેડીઝ નો રોલ કરે છે એટલે બહુ બહુ સારું કહેવાય. અમારા ઝંડુ બોમ છે, અમારા રમતુજી છે, અમારી પૂરી ટીમ છે. બેહો બાબા હરાવો, અમારી પૂરી ટીમ છે. જો અમારી ચેનલ છે ઠાકોરજી કોમેડી કિંગ.
હા, આયા બાબા ટીલ્લુ.
અલે આ બાબા ટીલ્લુ રહી ગયા. જો આ તો ખાલી મનોરંજન માટે વિડીયો હતું. આ તો કોઈ બહેરોન બોલો તો માપનું બોલજો. ભાગરું રેન ના છે પાછું તમે લઈ આવજો. આ તો મારો બૈરું સારું હતું, તું સમજ્યું ને આવી ગયું, નકર વાહન ધોવા પડ્યો એ ઓ મારા હાથે રોથું એ પર ઝંડુબમ બાબર. સાચું ખોટું? એટલે આવા વિડીયો જોવા માટે આ ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઠાકોરજી કોમેડી કિંગ. બોલો રોમા પીર કી જય.